નારાયણ.
જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરે છે રિશિતભાઈ?
નારિયેળ તોડી નાખ્યું છે.
નાળિયેર તોડી નાખે છે? નાળિયેર કોના માટે લાવ્યા હશે?
દીદી.
ડેડી કોના માટે લાવ્યા છે નાળી?
થઈ દે.
કેમ?
લાવ્યો.
આ નાળિયેર કોને પીવાનું છે?
મારે.
રિશિતને પીવાનું છે? મને આપીશ કે નહીં?
મને આપું.
મને.
આવ.
મને પીવા આપીશ તું?
હાલો, પીઆવો. જલ્દી કરો.
જલ્દી.
પી લો.
જલ્દી જલ્દી કરી લઉં.
જી પીઓ.
જલ્દી પી લેવાનું છે.
જી પીઓ.
જી પીવો હોય એ પી લઉં એમ? હા, કેવો છે પાણી? કેવું છે એમાં?
એમી એમી છે.
યમી યમી છે. હમ.
આખો પી ગયો.
આખો પી ગયો.
ઈ પીયું.
હા, ઈ પી જ જવાનો હોય ને. અરે વાહ, ઋષિ તો બે પી ગયો.
નથી આવ.
હમ.
નથી.
એ બસ બસ, હવે નથી પીવાનો.
મૂકવાનું.
બસ, પણ હવે કેટલાક લેવાના હોય? પગ ઉપર પડશે. ઓહો, આટલા બધા પીવાના છે?
આધા બધા પીવાના.
હમ.
ચમચી તું.
ચમચીને શું કરવી છે તારે?
સાકુ સાકુ કુલ લે સાકુ.
ચાકુ આલ્યો ચાકુ. હા, ઈ શું કરે છે?
ખુલી ગયું.
ખુલી ગયું?
હા.
ચાકાથી ખોલતો તો નાળિયેર. હા, અરે વાહ, મોઢા મોઢા ઉપર પડે નહીં નાળિયેર.
સાકુ લે.
આલ્યો. પછી હજી ચમચીને શું કરવાની હતી તારે?
મને કાઢવાની હતી.
ચમચીથી મલાઈ કાઢવાની હતી? તો મલાઈ તો મને ખાવા આપો, પાણી તો તમે પી ગયા. હા, મને મને મલાઈ તો ખાવા દે એમાંથી.
હાલો સાકુ. હા, મને ખાયું છે.
હા, ખાઈ લેવી છે.
મલાઈ.
હા, લાવો લાવો. યમી યમી છે હો મલાઈ તો, બહુ યમી યમી લાગી મને રિશિત.
નીકળી ગયો.
નીકળી ગઈ. શું થયું? કાંઈ નહીં, સારું, હાલો, બાય બાય હો.
ચાલો લો, બાય બાય. ઘરે કર.
જય શ્રી કૃષ્ણ.